હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે બનાવશું ઢોસા. તો એના માટે સંભાર કરવા માટે આ દાળ ઉકળવા મૂકી દીધી છે, બફાઈ ગઈ છે, તો હળદર મીઠું નાખી અને ઉકળવા માટે મૂકી દીધી છે. અને આ બાજુ આપણે આ સંભાર માટેનો વઘાર કર્યો છે. તો એમાં ટમેટાં, દૂધી, બટેટાનું ખમણ, લીમડો, બધું જ તેલ મૂકી 2 ચમચા અને વઘારી દીધું છે. હવે નાખશું આ ગરમ મસાલો. આ છે સંભાર મસાલો. 5 મિનિટ આ રીતે સાંતળી લેશું. હવે આની અંદર નાખશું 1 ગ્લાસ પાણી અને એકદમ સરસ બધું ચડી જાય એટલે 5 મિનિટ સાંતળી અને પછી નાખવાનું પાણી, એટલે બધું બટેટાનું જે ખમણ છે, દૂધીના કટકા, બધું સરસ ચડી જાય. હવે બધી દાળ આપણે આની અંદર એડ કરી દઈશું અને હવે આપણે આને ઉકળવા દઈશું. બધો મસાલો કરેલી જ દાળ હતી, એટલે હવે આપણે આને થોડી વાર ઉકળવા દઈશું. સંભાર ઉકળે છે ત્યાં સુધી આપણે આ બટેટાની તૈયારી કરી લેશું મસાલા માટે. તો બટેટા બાફી લીધા છે અને મીઠું નાખીને બાફેલા છે, એટલે હવે આપણે આને સુધારી લેશું. હવે આપણે મસાલો તૈયાર કરવો છે બટેટાનો, તો આ તેલ મૂકી દીધું છે, એની અંદર હિંગ નાખી દીધી અને લીંબુ. હવે નાખશું કોથમીર. આ ઢોસાનું બેટર આપણે તૈયાર કરી લીધું છે અને આખી રાત ચોખા અને થોડીક અડદની દાળ એ રીતે પલાળી અને મિક્સરમાં મિક્સ કરી લીધું હતું અને સવારે ક્રશ કરી લીધું. તો 5-6 કલાકમાં આથો આવી જાય એટલે એકદમ સરસ આ ઢોસા થાય. હવે આપણે આ ઢોસા પાથરશું. લોટી મૂકી દીધી છે. હવે આપણે ઉતારશું આ રીતે ઢોસા. એકદમ સરસ જારી પડે છે, કેમ કે આથો આવી ગયો હોય એટલે એકદમ સરસ ઢોસા થશે. આ સાઈડમાંથી પડ ઉખડવા માંડ્યું છે એટલે આપણો ઢોસો રેડી છે. તો ઢોસો રેડી છે. હવે આપણે પીરસીશું. તો આ વાટકામાં સંભાર. હા, તો આપણો ઢોસો રેડી છે ચટણીની સાથે. તો ઢોસો આપણો રેડી છે. આ છે દહીંની અને ટોપરાના ખમણવાળી સફેદ ચટણી અને સંભાર અને ઢોસો. તો આ ઢોસાની રેસીપી તમને કેવી લાગી એ મને જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ.